કૌશલ્યા પણ સાથે ભગવાનની પૂજામાં જોડાણા છે. કૌશલ્યા કોણ છે? તો પ્રેમ મૂર્તિ છે. પ્રેમ સે પ્રગટ હોય મેં જાના. ભગવાન ક્યાં પ્રગટ થાય? જ્યાં પ્રેમ છે. ભાવ ભાવા કરમ શિવમ. માતા કૌશલ્યાજી ભગવાન પાર્થેશ્વરની પૂજા કરે છે.
પાર્થિવી શાંકરી મુદા.
કોને માર્ગદર્શન કર્યું છે? માતા કૌશલ્યાને. તો કહ્યું,
ઋષ્ય શૃંગ સમાધિ.
શૃંગી ઋષિએ માતા કૌશલ્યાને માર્ગદર્શન કર્યું, આપ પણ ભગવાન મહાદેવની પૂજા કરો.
સમાનર્ચ સુતાપયે.
માતા કૌશલ્યાએ ભગવાન મહાદેવનું પૂજન કર્યું, પાર્થેશ્વર મહાદેવનું. શંકરને શંકરની પૂજા કરે છે. રાજા દશરથજી, માતા કૌશલ્યાજી અને સાથે જોડાણા છે.
સુમિત્રા ચ શિવં પ્રીત્યા.
સુમિત્રાજી પહેલેથી મહાદેવના ભક્ત હતા. કોઈ કહ્યું નહીં મહાદેવની ભક્તિ કરવા લાગ્યા એવું નહીં હતું. સુમિત્રાજી તો સ્વયં મહાદેવના પહેલેથી શિવ ભક્ત હતા. શિવજીને ખૂબ પ્રેમ કરતા. શિવ પ્રીત્યા સુમિત્રા. સુમિત્રાજી ભગવાન મહાદેવને બહુ જ માનતા હતા. તેથી માટે કહ્યું કે જો શિવના પરમ ભક્ત છે અને હવે સાથે જોડાય છે.
સુમિત્રા ચ શિવ પ્રીત્યા કૈકયી નૃપવલ્લભા.
કઈ કઈ કોણ? તો નૃપવલ્લભા. રાજાને બહુ જ વાલે હતી, એના માટે કોઈ ઉપમા ના આપે. કઈ કઈ નૃપવલ્લભા. અને સૌ ભેગા થઈને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે છે. અને ભગવાન શિવજી શ્રી હરિને કહે છે કે હરિ, રાજા દશરથજી, કૌશલ્યાજી, સુમિત્રાજી, કૈકેયીજી સૌ મારું પૂજન કરે છે પાર્થેશ્વર મહાદેવ. હું તમને આજ્ઞા કરું છું, જાઓ તમે પુત્ર રૂપે ત્યાં પ્રગટ.